आज हम आए करण भाई के घर पर।
જય ગણેશ.
जय गणेश, जय गणेश। आज उनके यहाँ गणपति का विसर्जन और ये लास्ट डे है।
ગુજરાતીમાં.
એવું છે. આ છે અમારા નીલમ ભાભી, આ સોનલ, આ રશ્મિ, આ મારા મમ્મી છે.
ગોટુ બનાવ.
આ બ્લોગના મેન કલાકાર છે. આ છે સાઈડ કેરેક્ટર યોગિન વિરાસ, આ છે વિજય વિરાસ, આ છે ચિલ્ડ્રન પાર્ટી આપણી, આ છે જિંકલ વિરાસ, આ છે એની છોકરી રાજવી, આ કાળી, આ છે અમારા જે મેન ઘરના પૂજાબેન. એમણે આજે અમારી માટે બહુ બધું જમવાનું બનાવ્યું છે. કઢી બનાવી છે, સાથે પુલાવ બનાવ્યો છે, રોટલી, પછી નાસ્તામાં એમણે અમારી માટે ખમણ રાખ્યા છે આજે. શું છે? અને આજે આ બટેકાનું શાક બનાવ્યું છે. મારા ભાભી વડા લઈને આવ્યા છે. આ નીલમ ભાભી, નીલમ ભાભી વડા લઈને આવ્યા છે. આ ગોટુ છે, ગોટુ હાય છોકરા. આવી આવી આવી. આ આ આ અમારા મોટા બેન અનિતા વિરાસ આવી રહ્યા છે. આ એની છોકરી છે. આ હિંમત કુમાર ઓશિયાળા છે. અને આજે અમે બધા ખૂબ મસ્તી મજા, બે નણંદ ભોજાઈ આજે બાંધી રહ્યા છે.
અરે, હું દર વર્ષે કરું છું. આ લોકો તો એમ જ આવ્યા.
કોપીરાઇટ આવશે.
હા હા, ચાલે વાત ચાલે.
હર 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 હર.
લઈ લીધું. विसर्जन का टाइम हो चुका है, अभी हम जा रहे हैं विसर्जन में, चलो।
ધીરે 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 ધીરે.
बनाई जाओ।
ત્રણ વાર અંદર બહાર પછી.
બસ હવે અંદર મૂકી દેજે.
એ ઉભા રહેજો, ઉભા
ધીરે ધીરે ધીરે.
હાલે હાલે હાલે.
ઉભા રહેજો, ઉભા રહેજો.
એ બધા આવો, બધા. એ મોઢા તો લઈ લોકોના.
હવે જો આમનો કટ કરીને ઉતારીશ.
અરે હું તો કેમેરા તોડીને અંદર વહી જાઉં. લાગી ગયું છે.